નમસ્કાર મિત્રો, આજે છે સોમવાર અને આપણે અત્યારના આગામી કલાકોને લઈને સાંજથી લઈને મોડી રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો મિત્રો, જાણી લેજો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારની અંદર અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમના કારણે ભર શિયાળાની અંદર જળબંબાકાર જેવો વરસાદ પડી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની અંદર તો સૌરાષ્ટ્રના કેટલાક સેન્ટરોમાંથી તો મિત્રો આંખ ફાડી નાખે તેવા વરસાદી આંકડા સામે આવી રહ્યા છે, જેમાં ભાવનગર, અમરેલી શહેરના કેટલાક વિસ્તારોમાંથી તો ખેડૂતોના પાકો એકદમ નાશ થઈ ચૂક્યા છે. ગુજરાતની પરિસ્થિતિ માવઠાને લઈને બગડતી જોવા મળી રહી છે. આજે આજના વિડીયોની અંદર ખાસ કે આગામી કલાકોને લઈને તમે આ વિડીયો અંત સુધી જાણી લેજો. પણ ગુજરાતમાં અત્યંત ભારે માવઠાનો દોર શરૂ થઈ ચૂક્યો છે. એટલું જ નહીં, અરબ સાગરની અંદર જે ડિપ્રેશન કે જે આવનારી કલાકોમાં મજબૂત સિસ્ટમની અંદર પરિવર્તિત થશે અને ખાસ કદાચ એ વાવાઝોડામાં ન પણ કન્વર્ટ થાય. અત્યારે હાલ વાયુ વેગ સમાચાર સામે આવી રહ્યા છે. શું અરબ સાગરની આ વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડામાં પરિવર્તિત થશે કે પછી નહીં? પરંતુ બંગાળની ખાડીમાં મિત્રો અત્યારે મોન્થા નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં ત્રાટક્યું, કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે, શું ગુજરાતમાં આ વાવાઝોડાનો ખતરો જોવા મળશે કે નહીં? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર નવેમ્બર મહિનામાં પણ માવઠું આવવાની શક્યતા છે. લાંબા ગાળાની આગાહી સામે આવી છે. તમામે તમામ અપડેટો એક પછી એક જાણીએ એ પહેલાં મિત્રો, તમે અમારી આ Gujju weather YouTube channel ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમને અત્યારની અરબી સમુદ્રની અંદર બંગાળની ખાડીમાં જે સિસ્ટમો અંગેની જે આવી રહેલી માહિતી છે તમને બતાવી રહ્યા છીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આપણા ગુજરાતથી દૂર અત્યારે અંદાજિત ખાસ કરી શકાય કહી શકાય કે ચારસો સાડી ચારસો કિલોમીટર દૂર અત્યારે અરબ સાગરની અંદર મોટી વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામતી જોવા મળી છે. મિની વાવાઝોડું આ સિસ્ટમની અંદર અત્યારે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે મિત્રો અત્યારે ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળી રહ્યા છે. આજે રાત્રિથી આ સિસ્ટમનું જોર સૌરાષ્ટ્રમાં એવું જો વધ્યું કે અમરેલી, રાજુલા, આ સાથે મિત્રો ભાવનગરના દરિયાકાંઠે સાવરકુંડલાની સાથે તમે જોઈ શકો છો મહુવાની અંદર પણ જળ બંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. મહુવામાં છેલ્લા ચોવીસ કલાકની અંદર ખાસ કે મિત્રો અગિયારથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ ખાબકી ગયા. આ સાથે અમરેલી જિલ્લાના રાજુલામાં પણ સાડા નવ ઇંચ સુધીના વરસાદી આંકડા સામે આવી રહ્યા છે. હવે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને ખેડૂતોના પાકને પણ નુકસાન થાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના વિસ્તારોની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમની અસરો અત્યારે જોવા મળી રહી છે.
હવે મિત્રો આપણે ગુજરાત રાજ્યનું સેટેલાઇટ પિક્ચર જોઈ લઈએ તો હાલ તમે જોઈ શકો છો એમાં હાલમાં જે ખાસ કે સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથના પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે ફરી એકવાર અત્યંત ભૂક્કા કાઢનાર માવઠાની શરૂઆત થઈ ગઈ છે. અને હવે પછી ખાસ કરીને મિત્રો ઉના, આ સાથે દીવના દરિયાઈ કાંઠે, આ સાથે વેરાવળના દરિયાઈ કાંઠે પણ અત્યારે ભારે વરસાદ જોવા મળશે. તમે જોઈ શકો છો અમરેલીના જાફરાબાદ, પીપાવાવ લાગુના વિસ્તારથી લઈને રાજુલાના ગ્રામીણ વિસ્તારમાં અત્યારે અમરેલીના, જૂનાગઢના ઘણા વિસ્તારોમાં તો મિત્રો આજે મોડી રાત્રિના દરમિયાન દસથી પંદર ઇંચ સુધીના વરસાદ પડે તેવા પણ આંકડા સામે આવી રહ્યા છે. ફરી એકવાર જળ હોનારત સર્જાશે. મહુવાના ગ્રામીણ વિસ્તારોમાં પણ ઉપરવાસની નદીઓમાંથી આવેલા પાણીના કારણે ગ્રામીણ વિસ્તારમાં પાણી ઘરમાં ઘૂસી ગયા. અત્યારના એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફરી એકવાર ગુજરાતમાં મિત્રો ખાસ કરીને ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ, તો અમુક ભાગોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપણે આગામી આવનારી ત્રણ કલાકને લઈને ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની હવામાન વિભાગની આગાહી છે એમના વિશે વાત કરીશું. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. જેમાં મિત્રો નજર કરી લ્યો તો જેમાં ખાસ કે સૌરાષ્ટ્રના અત્યારે દરિયાઈ કાંઠે, જેમાં મિત્રો હાલ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આગાહી સામે આવી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો જૂનાગઢ આજુબાજુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો જો નજર કરી લ્યો તો એ રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભરૂચ છે, સુરત છે, એ જિલ્લાઓની અંદર પણ આવનારી ત્રણ કલાક માટે હવામાન વિભાગ તરફથી ભારેથી અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ હવે પછી મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવે તેવી શરૂઆત થઈ ચૂકી છે. જોકે અત્યારે સમગ્ર ગુજરાતનું વાતાવરણ પલટાણું છે. ખાસ કરીને મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમ સામે આવી રહી છે કે આવનારી કલાકોમાં દાહોદ, આ સાથે પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારોની સાથે અમરેલી, મહીસાગર, બનાસકાંઠાના વિસ્તારોમાં, અમદાવાદના વિસ્તારની સાથે ગાંધીનગર, આણંદ, ખેડા, આ સાથે દક્ષિણ ગુજરાતના પણ ખાસ કે નર્મદા, તાપી, ડાંગ, નવસારી, સુરતથી માંડીને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હજુ પણ વરસાદનું જોર યથાવત રહેશે અને આવનારી કલાકોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, બોટાદમાં વરસાદની માત્રામાં વધારો થશે. અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ, ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ દ્વારકાના દરિયે જામનગર, આ સાથે પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અત્યારે તમે જોઈ શકો છો અત્યંત ભારે વરસાદ પડવાને લઈને ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યના નકશાને લઈને અત્યારે એક ચાર્ટ સામે આવી રહ્યો છે, જેમાં હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે તો સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું, પરંતુ આવતીકાલે પણ ગુજરાતમાં મેઘરાજા કોપાયમાન થવાના છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ પડે તેવા પણ આંકડા સામે આવશે. આ મિત્રો આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે. ત્રીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતના દરિયાકાંઠે હવામાન વિભાગ તરફથી એલર્ટ જાહેર થયું છે. એકત્રીસમી ઓક્ટોબરના રોજ, પહેલી નવેમ્બર, બીજી નવેમ્બરના રોજ પણ સમગ્ર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. પરંતુ મિત્રો હવામાન વિભાગ તરફથી જે ચેતવણી સામે આવી રહી છે, જે નકશા જાહેર થયા છે, જેમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાશે. આ મિત્રો હવામાન વિભાગ તરફથી આજે રેડ એલર્ટની વોર્નિંગ ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં, જેમાં હાલ તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના દરિયાકાંઠે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ ઉત્તર ગુજરાતના ભાગોમાં જ્યાં કચ્છમાં વરસાદ ન હતો, પરંતુ કચ્છમાં પણ મેઘરાજા મન મૂકીને વરસવાના છે. કચ્છ, બનાસકાંઠા, પાટણમાં, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં પણ અત્યંત ભારે વરસાદ પડે તેવા આંકડા સામે આવશે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદના આંકડા સામે આવ્યા. ઓગણત્રીસ તારીખના રોજ ફરી એકવાર વરસાદની માત્રા વધશે. ભાવનગર, અમરેલીના ભાગોમાં ઓરેન્જ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવશે. આ મિત્રો વરસાદનો રાઉન્ડ લાંબો ચાલશે. તમે જોઈ શકો છો ખાસ કે ત્રીસ તારીખના રોજ પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ તમે જોઈ શકો છો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરની સાથે સાથે તમે જોઈ શકો છો અમરેલી, ભાવનગરના દરિયાકાંઠે પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થાય તેવા આંકડા સામે આવશે. મિત્રો ત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોમાં હાલ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદના આંકડા સામે આવશે. આ સાથે એકત્રીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં એટલે કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જે ડિપ્રેશનમાં છે, જે આગામી કલાકોમાં ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બને અને એના જે વાવાઝોડાના અવશેષોના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થયો છે. મિત્રો તમે જોઈ શકો છો વડોદરા છે, આ સાથે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આંકડા સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો બે ઓક્ટોબરના રોજ એટલે કે બે નવેમ્બરના રોજ એટલે કે લાંબા ગાળાની આગાહી સામે આવી છે. નવેમ્બર મહિનામાં પણ મેઘરાજા મન મૂકીને વરસે તેવી પણ આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે અત્યારે બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે અરબ સાગરમાં અને એક ખાસ કરીને બંગાળાની ખાડીમાં જે એ તો વાવાઝોડું છે, મોન્થા નામનું વાવાઝોડું બંગાળાની ખાડીમાં છે અને આ વાવાઝોડાનો ટ્રેક હજુ સુધી નક્કી નથી થયો. કદાચ લાગી રહ્યું છે કે આ વાવાઝોડું છે મિત્રો ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તો ગુજરાતના વિસ્તારોમાં છે એ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી હજુ પણ મજબૂત બનશે. તો વાવાઝોડાના કારણે ગુજરાતમાં નવેમ્બર મહિનામાં પણ માવઠારૂપી વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ જોવા મળશે. પરંતુ ગુજરાત નીચે અરબ સાગરના દરિયાની અંદર તમે જોઈ શકો છો કે એક ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ અહીંયા રચાણી છે અને આ વરસાદી સિસ્ટમ આશરે સાડી ચારસો કિલોમીટર ગુજરાતથી દૂર છે, પરંતુ આ વાવાઝોડું અત્યારે બારથી તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર દિશા તરફ આગળ આવી રહ્યું છે, જેના કારણે સૌરાષ્ટ્રના અને ખાસ કરીને મુંબઈના દરિયાકાંઠે, ભારતના જે અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો જોવા મળી રહ્યો છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ આ વરસાદી સિસ્ટમની માત્રાના કારણે ગુજરાતમાં પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થયો. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખ ત્રીસ તારીખના રોજ પણ આ વરસાદી સિસ્ટમ અરબ સાગરવાળી કે જે ડિપ્રેશનમાં હોવા છતાં એમની અસર ગુજરાતમાં ઓછી જોવા મળશે, પરંતુ ફરી એકવાર આ વરસાદી સિસ્ટમ આગળ આવતા ગુજરાતના દરિયાકાંઠે ભારેથી અતિભારે વરસાદ. આ સાથે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મધ્ય પૂર્વ ભારતના ભાગોથી લઈને અરબ સાગરનો દરિયો છે, આ મધ્ય ભારતનો વિસ્તાર છે, મધ્ય ભારતના વિસ્તારો સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે વરસાદી સિસ્ટમના આંકડા સામે આવશે. અરબ સાગર, બંગાળની ખાડી બંને એકસાથે સક્રિય થઈ છે, જેના કારણે મધ્ય ભારતના વિસ્તારોમાં પણ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થાય અને એવા પણ આંકડા છે કે જે સામે આવી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો ચેન્જ થઈ રહ્યો છે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કદાચ ગુજરાત નજીક ન આવે પરંતુ પૂર્વ ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચશે, જેના કારણે પશ્ચિમ ભારતના વિસ્તારથી લઈને ખાસ કરીને અરબ સાગર, અરબ સાગરથી લઈને મિત્રો ખાસ કે પૂર્વ ભારતના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમના જે સર્ક્યુલેશન છે એ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. પરંતુ એક નવેમ્બર આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એક નવેમ્બર પછી પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને હાલ તમે જોઈ શકો છો એક તારીખના રોજ ફરી એકવાર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જૂનાગઢના વિસ્તારોની સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉનાના દરિયાકાંઠે પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો ખાસ કે સૌરાષ્ટ્રના મિત્રો તળાજા છે, ભાવનગર છે, આ સાથે રાજુલા છે, કુંડલા છે, પાલીતાણા દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ વાદળછાયા વાતાવરણ અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ પણ હાલ જાહેર કરી દેવામાં આવી છે. જૂનાગઢ છે, આ સાથે વેરાવળ છે, ઉના છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ રેડ કલરનો ભાગ છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ આગળ આવી રહી છે. આમ ભર શિયાળા દરમિયાન માવઠારૂપી ધોધમાર વરસાદ પડવાને લઈને વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થયો છે. ગુજરાતમાં વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભર શિયાળાના સમયગાળા દરમિયાન અત્યારે વાવાઝોડું અત્યારે તબાહી મચાવી રહ્યું છે. ગુજરાતના ખેડૂતોના પાકને સોએ સો ટકા નુકસાન થયું છે. બધા જ ખેડૂતોના પાકને નુકસાન થયું હોય તેવા સમાચાર છે અને અત્યારે વરસાદી સિસ્ટમ ફરી એકવાર એક્ટિવ થઈ છે. અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની ગતિવિધિ છે, તો હજુ પણ બની શકે કે આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારમાં પણ આ વાવાઝોડાના ભાગરૂપે વરસાદ છે એ જોવા મળે. ક્યાંક ભારે તો ક્યાંક હળવા વરસાદના આંકડા સામે આવી શકે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો ગણતરીની કલાકો બાકી છે, ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તેમ છતાં શિયાળાની શરૂઆત સાથે ગુજરાતમાં ચોમાસા જેવો માહોલ જામ્યો. માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ મધ્ય પૂર્વ ભારતના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારની અંદર, જેમાં આ મોન્થા નામના વાવાઝોડાને લઈને જો માહિતી મેળવી તો અત્યારે વિશાખાપટ્ટનમ, હૈદરા હૈદરાબાદના વિસ્તારો છે, બેંગલુરુ, બેંગલવી લાગુના વિસ્તારની સાથે ભુવનેશ્વરના દરિયાકાંઠે આ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે તેવા આંકડા સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે જે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો હાલ અત્યારના જે આંકડા સામે આવી રહ્યા છે. આજે સાંજે તો કચ્છના વિસ્તારમાં કોઈ વરસાદની ગતિવિધિ જોવા નથી મળી. કચ્છનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, ત્યાં ઠંડી અને ખાસ કરીને મિત્રો મહત્તમ તાપમાનમાં ભારે વધારો થયો છે. કચ્છમાં ખાવડ છે, રાપર છે, નલિયા છે, લખપત છે. આ સાથે ગાંધીધામમાં પણ કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ અત્યારે હાલ સૌરાષ્ટ્રના જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં દેવભૂમિ દ્વારકાની સાથે સાથે તમે જોઈ શકો છો સલાયા, જામનગરના જે વિસ્તારો છે, પોરબંદરના પણ વિસ્તાર છે, જુનાગઢ છે, આ સાથે અમરેલીના વિસ્તારની સાથે ગોંડલ, જસદણ, રાજકોટ, ચોટીલા. આ મિત્રો અત્યારે આ મધ્ય ભારતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં જેમાં જોઈ શકો છો મોરબી છે, રાજકોટ છે, ચોટીલા છે, ગોંડલ છે, જસદણમાં કોઈ વરસાદના આંકડા સામે નથી આવ્યા, પરંતુ અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં સુરત છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, આ સાથે આ કોસંબા લાગુના વિસ્તાર છે, ઉમરપાડા છે, નવાપુર લાગુના વિસ્તારમાં પણ વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈ રહ્યો છે તેવા પણ આંકડા સામે આવી રહ્યા છે. અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તો મિત્રો અત્યારે હાલ વરસાદ મેઘરાજા છેલ્લા છત્રીસ કલાકથી અનાધાર વરસી રહ્યા છે. એક ધારા મિત્રો અત્યારે મેઘરાજા વરસી રહ્યા છે અને ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર હોવા છતાં અત્યારે આવો વરસાદ જોવા મળી રહ્યો છે. જે રીતે મિત્રો જો આ મોન્થા નામનું વાવાઝોડું છે એ અત્યારે હાલ જો વાત કરીએ તો હાલ તમે જોઈ શકો છો કે ચેન્નઈના દરિયાકાંઠે, આ સાથે વિશાખાપટ્ટનમ છે, વિજયવાડાના વિસ્તાર સુધી આ ચેન્નઈ આ વાવાઝોડું છે મોન્થા આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાની અસર હવે ગુજરાત રાજ્યમાં પણ નવેમ્બર મહિનામાં વર્તાઈ શકે તેવા આંકડા સામે આવશે. અને જે સર્ક્યુલેશન બની રહ્યું છે એ પણ તમે જોઈ શકો છો કે ખાસ અરબ સાગરના દરિયાની અંદર જે નવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો. જ્યારે મિત્રો આ વાવાઝોડું બનશે, ખાસ કરીને ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ વાવાઝોડું બને તો ગુજરાતને પણ અસર કરી શકે છે. તેને લઈને પણ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયામાં ડિપ્રેશન છે, જ્યારે ખાસ કરીને બંગાળની ખાડીમાં અત્યારે સાયક્લોન એટલે કે વાવાઝોડું મોન્થા છે. આમ બે વરસાદી સિસ્ટમ છે, એક ડિપ્રેશનવાળી અને એક વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ, જેના કારણે દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારની અંદર આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે. વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે ગુજરાતમાં. અને જે રીતે મિત્રો ટ્રેક જો વાત કરીએ તો મોન્થા વાવાઝોડાનો ટ્રેક પણ તમે જોઈ શકો છો. આ રીતે મોન્થા વાવાઝોડાનો ટ્રેક છે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યો છે. હવે આ વાવાઝોડું કદાચ જમીન માર્ગ તરફ આગળ વધી શકે છે અને જેના કારણે ગુજરાતને અસર થશે. અને જે રીતે મિત્રો અપડેટ સામે આવી રહી છે કે આ વાવાઝોડાના કારણે અત્યારે સોથી લઈને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ અત્યારે ફૂંકાઈ રહ્યા છે તેવા આંકડા સામે આવી રહ્યા છે. પરંતુ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમનું અત્યારે આ રીતનો જે ટ્રેક છે એ રજૂ થયો છે. અત્યારે વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ટ્રેકે થોડોક યુટર્ન લીધો છે, જેના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર રાત્રે ખાસ કરીને સૂતા પહેલાં ગુજરાતવાસીઓ આજના હવામાન સમાચારને જાણી લેજો. જેમાં માછીમારો માટે તો અત્યારે રેડ એલર્ટની વોર્નિંગ છે પણ હવામાન વિભાગે જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના જે ભાગ છે ત્યાં ગ્રે કલર છે, એટલે મિત્રો આ કલરમાં તમે જોઈ શકો છો ચાલીસથી પિસ્તાલીસથી લઈને ખાસ કરીને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યારેક સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. જ્યારે સિવિયર સાયક્લોનમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે એકસો પિસ્તાલીસથી લઈને અરબ સાગરના વિરુદ્ધ દિશામાં ખાસ કરીને મિત્રો બંગાળીની ખાડીમાં એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો એકસો ને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જેમ જેમ સમયગાળો ચેન્જ થતો જશે તેમ તેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ નાબૂદ થશે, નબળી પડશે. જ્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જે સ્ટ્રોમમાં છે, માત્ર આવતીકાલે અઠ્યાવીસ તારીખના રોજ સમગ્ર અરબ સાગરના દરિયાને અડીને આવેલા અને ભારતના જે બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ રાજ્યો છે કે જ્યાં રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. ખાસ કરીને મિત્રો તમે આ ટ્રેક જોઈ શકો છો, જે અત્યારે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે ને જે ચક્રવાતવાળી વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ તમે જોઈ શકો છો એકદમ ઉત્તર અને ખાસ કરીને પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે એના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. અને હાલ તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરનો દરિયો અહીંયા છે, આ અરબ સાગરનો દરિયો છે, બંગાળની ખાડી, આ બંને વરસાદી સિસ્ટમો એકસાથે સક્રિય થતાં સમગ્ર ભારત દેશમાં શિયાળાની શરૂઆત હોવા છતાં, એટલે કે ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે કાતિલ ઠંડી પડી રહી છે, ત્યાં અત્યારે હાલ હિમવર્ષા પણ પડી રહી છે. પરંતુ મધ્ય ભારતના ભાગોની સાથે દક્ષિણ ભારતના ભાગોમાં છેલ્લા પંદર દિવસથી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું, એના કારણે અત્યારે બે વરસાદી સિસ્ટમો છે એ દરિયાની અંદર બની છે અને એ વરસાદી સિસ્ટમના કારણે વાવાઝોડાની અસરોના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદના ભાગરૂપે.